તો કઈ રીતે હાવલા બનાવવાનો હોય ને એનું થડ જો આવી રીતના પાડવાનું. પહેલાં એક થળી હોય ને એ એમને મેકી દેવાની, બીજી એક બાજુ મેકી દે ગુથા ગયેલ. હા હા એ તે અહીંયા સુધી. જય માતા, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જ છે? તો સ્વાગત છે તમારું ફરીવાર એક નવા વિડીયોમાં. તો આજે હે ને આપણે જ્યાં આવ્યા છે ને આપણે બનાવવાના છે નવા મકાન. કેમ કે આપણે આગલા વિડીયોમાં કીધું હતું કે બ્લોગ બહુ મોટો થઈ જાય એટલે આપણે બીજો ભાગ બનાવશું. તો અત્યારે હે ને એની માથે નાળિયેરના પાંદડા નાખવાના છે ને તો હાવલા ગૂંથવાના છે. જો અહીંયા મેં હેને શરૂઆત કરી દીધી. અહીંયા મારે કિશુબેને બનાવશે કે તો શું કે
હું તો ટ્રાય મારો આવડતું ને શીખવાનો છે.
બોલો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધાને કેમ છો? બધા મજામાં જ છે? તો આજે આપણે બનાવવાનું છે નવા મકાન, એટલે હું કહે કે નારિયેળી પાંદડાને આપણે હાવલા ગૂંથવાનું છે. આવડતું જ નથી, શીખવાડશે ને તો આવડી જાય કદાચ ને. મેં ત્યારે આવું જોયું નથી.
તો હું હેને થડ પાડી દઉં ને એટલે ઓટોમેટિક એ બધા બનાવતા જાય. તો કઈ રીતના નાળિયેરના પાંદડાના હાવલા બને ને એ પણ તમને આમાં જોવા મળશે. તો વિડીયોમાં રહેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો કઈ રીતે હાવલા બનાવવાનો હોય ને એનું થડ જો આવી રીતના પાડવાનું. પહેલાં એક થળી હોય ને એ એમને મેકી દેવાની, બીજી હળીને આમ ભાંગી પછી એને હે ને નીચેલામાં વટાડી દેવાની. પછી આ હળીને પાહી મેકીને આને અહીંથી ભાંગીને આમ વાળી લેવાની. એટલે આને અહીંથી મેકી ને આવી રીતના આમ વટાડી દેવાની. પછી આ હળીને આમ રાખવાની પાછી ને આને ભાંગી લેવાની. પછી આવી રીતના પટ્ટી સીધી રાખવાની. પછી જો આવી રીતના હે ને આમ આવતું જાય.
જો અહીંયા તો કામકાજ શરૂ કરી દીધું છે. એને આવડતું નથી પણ એ શીખી ગયા ને આપણને આવડતું નહીં, હવે આપણને શીખવાડશે.
આવડતું નહોતું પણ આમને ટ્રાય મારી કે એટલે જો આવી રીતે
હા, એમ એને ટ્રાય મારી કે એટલે એને આવડી ગયું. તો કારણ કે પહેલાં આવતા એટલે એને તો આવડે જ ને, મેં તો ક્યારે જોયું નથી કે એ બનાવ્યા ભલે ન હોય તો એ તમને આવડી ગયું ને.
કોઈ બનાવ્યા નહોતા, પહેલી વખત જ છે. આવડી તો બનાવી એટલે ગમે એ વસ્તુ આવડી જ જાય.
હા એમ તો મારે ટ્રાય મારવાની છે, શીખવાડે. જો એ આ રીતનું કંઈક કરે છે તો આપણથી થાહે તો કરશું.
હા, મારે કિશુબેન બનાવશે, કોણ બનાવે?
કિસ્સો.
હાલો તો હે ને જો આવી રીતના આમ કરી દેવાના શરૂ, બરોબર ને? આમાં બીજું કાંઈ હોય નહીં, આ ફટાફટ મળે બનો. જો
એક મેકીને એક ખળી વટાડવાની હે.
આ કઈ રીતનું થાય એ તમે આગળ આગળ જોતા રહેજો એટલે તમને પણ ખ્યાલ આવી જાય. આમાં બીજું કંઈ વધારે ન હોય એટલે હે ને સાયો સારો થાય એમ.
અહીંયા બનાવી બે ભાઈને તો આવડી ગયું.
એ મારે કીસુબેન છે ને શીખે ને કાકા પાસે. કા કીસુ આવડી ગયું છે?
મને આવડી ગયું છે.
અમારે કિશુને જોઈ દઈને આવડી.
જો કીસુ ને આવડી ગયું છે, હવે મારે શીખવાનું છે નહીં કીસુ?
હા.
જો એટલું એ બનાવી હોતન નાખ્યું,
આમાં કઈ વાર ન લાગે, તો ફટાફટ આમ પાન માથે પાનની આટી મારતા જાવ ને.
કેટલું બધું બનાવી નાખ્યું.
હાલો હાલો.
હવે અમારે કિશુબેનને થઈ ગયું છે ઉતાવે,
થઈ ચાલો.
બરોબર. હાલો તો હવે અમારે કિશુબેન બનાવશે ને એટલે હું જોઈ. અમારે કિશુબેન એટલે ગોથી નાખ્યું કા ફાવી ગયું ને?
હા, જેવી તે શું કહેવાય, પાયું જેવું જેવું.
જો અને મારે તો એટલે પોગી જ અડધું. હું કેમ કે હે ને બધાને શીખવાડવામાં છે. કેમ આલ્યું?
શીખું શું હજુ તો હું તો મને કઈ આવડતું
જો દઈએ ધીમે ધીમે હે ને આમ કરે છે.
મને કાઢો તો એ સંભા
પાંદડું કાઢ કે
કાઢો.
ને અમારે તો અહીંયા દયું બેન તો એટલે પોગાડ્યું ધીમે ધીમે. તો આપણે એક પાંદડું બનાવી નાખ્યું છે, ગૂંથી નાખ્યું. નાને તો અહીં અડધું ઓલું કર્યું ને દેવ દેવતા ભૂખી થઈ ગઈ કે અમારે દેવબેન બબલાવાળી કરે છે.
ખાવ તો જોવે જ ને. હજુ સવારનું કઈ ખાધું જ ને.
ખાવાનું બધાને બાકી છે. જો મેં એક પાંદડું પૂરું કરી નાખ્યું, અહીંયા દયુબેન અડધું પૂરું કર્યું ને અડધું ગૂંથે ગૂંથે કાંટે ગૂંથણી શરૂ છે. જુઓ,
ફેંકી દેતા ની હો.
પાંદડું ઉલટું રાખીને ગૂંથે. અમારે આવું ને અલગ જાતનું, અમારે બે પાંખું પાંખું છે. તો છે આવી રીતે હા ઊંધા પાંદ રાખીને ગૂંથે તો એકદમ કાંટો થઈ જાય. તો
આવું તો કોઈ દુકાન નહીં.
હે કાંટે ગૂંથણી અહીંયા ગૂંથેલું છે થોડુંક જાય તો એકદમ કાંટો.
આ ગુથાઈ ગયું પાંદડું લઈ ગયો તો
એક બાજુ મેકી દે ગૂંથા ગયેલ.
એ પાણી પાણી.
હા આ નવું ગૂંથે ને એ જોઈએ અમે. નવો આવી રીતના ગૂંથે ને એકદમ કાંટો થાય, જગ્યાએ ન રહી જાય. આપણે એવી રીતે ટ્રાય મારી. હાલો અત્યારે એને બીજું પાન શરૂ છે. નાળિયેરીના પાનની આવી રીતે ગૂંથણી કરવાનું હોય હાવલા. પછી પાન વધે ને તો આમ બાંધતું જવાનું.
બરાબર. અને કોને કોને નાળિયેરીના પાનની ગૂંથણી આવડે ને કોમેન્ટ કરજો. અમે જો આવી રીતે ગૂંથી, તમે કેવી રીતે ગૂંથતા હોય કહેજો. ને બહુ આમાં સમય ઘણો લાગે ગૂંથણી કરવામાં, એક એક પાનને હરખી રીતે આટી મારીને ગૂંથવાનું હોય. જો આવી રીતે એક ગૂંથેલી પાન લઈ જાય.
જો અમારે દયુબેન પાન છે ને એને ગૂંથી નાખ્યું, લઈને જાય ને અહીંયા અમારા હંસાબેન ગૂંથે, બાકીના બીજા છે ને એનું કામકાજ કરે છે.
બતાવી ઓલા પાન ગૂંથેલું નહીં.
ને આ જો અહીંયા ગૂંથે છે, મને તો તોય ફાવ્યું તો નહીં જ.
હા,
અહીંયા જો અહીંયા એને આખું પાન ગૂંથી નાખ્યું, સરસ મજાનું, કેટલું મસ્ત ગૂંથ્યું. જો ને અહીંયા છે ને મારા હંસાબેન ગૂંથે છે. આવડો કેલા જેવું તેવું જેવું તેવું આવડી ગયું એને તે જો આવું ગૂંથ્યું.
જેવું તેવું આવડે.
એ કોને કોને આવડે છે ને પાનની ગૂંથણી કરતા એ જરૂરથી કોમેન્ટ કરજો. આપણને તો આવડ્યું નથી ને હું તો મેં ગૂંથ્યું નહીં તો દેખાડી નહીં, કેમ કે મેં હરખું ગૂંથ્યું નથી. આ જો કેટલું મસ્ત ગૂંથ્યું, આવડી ગયું કા તમને?
આવી જાય ગમે એ વસ્તુ. શું કહેવાય કે શીખી એટલે આવડે.
મેં લા ટ્રાય મારી તોય નથી આવડ્યું.
કોઈ પણ વસ્તુ શીખવું પડે, શીખ્યા વગર કાંઈ ન આવડે એવું હોય.
હમ
જો પાંદડું ગૂંથી નાખ્યું કા?
હા, પાંદડું
કવડું મોટું છે તો અહીંથી ત્યાં અહીંયા સુધી ત્યાં ગૂંથ્યું કે તો
મન નથી આવડતું, તમે ગૂંથ્યું.
હા મેં ગૂંથ્યું. તો આમાં અડધી પોણી કલાક થઈ ગઈ નહીં,
હા, કેટલું મસ્ત ગૂંથેલું છે.
એવું બધું છે. અને અહીંયા ગૂંથેલા પીડ્યા ધીરા જો અહીં ઘણા બધા છે, પણ એ બધે ગૂંથવા નથી, અમુક જ આપણે ગૂંથવાના છે. અને આપણું કામકાજ જોઈએ એટલે પોગી ગયું છે આમાં. હવે એને બપોર થઈ ગયા છે ને ભૂખ પણ લાગી છે ને હવે ને પેલા તો ખાવાનો પ્લાન કરવો, પછી આગળનું બધું કામકાજ થાય કા.
આવું તો જોય જ ને, સવાર નાસ્તો કર્યા જેવો તેવો.
તો ફેમિલી અત્યારે એને થઈ ગયા છે હાવ ફ્રી, કેમ કે આપણે બનાવતા હતા ઝૂંપડા એટલે હાંજ પડી ગઈ છે. અને હું કહેવાય કે આજ તો સ્પેશિયલ આપણે નાળિયેરીના પાનની કઈ રીતની ગૂંથણી કરે ને એ તમને પૂરેપૂરું આખા વિડીયોમાં બતાવ્યું છે. બાકી વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો. ઝૂંપડા તો શું કહેવાય કે આપણા મકાન જે છે ને અત્યારે બરોબર નહીં દેખાય, કેમ કે છે અંધારું, એટલે આગલા વ્લોગમાં તમને પૂરો આપણા જે અહીંયા મકાન બનાવી તમને બતાવી. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, શેર કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે ફરીવાર એક નવા વિડીયોમાં નવી સવાર સાથે, નવા વિચારો સાથે. Bye bye.